એવો તે કયો GUJARATI હોય જે નરસિંહ મહેતાને ના ઓળખતો હોય, જેણે વૈષ્ણવજન ભજન ના ગાયું હોય, જેણે જાગને જાદવા જેવા પ્રભાતિયા ન સાંભળ્યા હોય? નરસિંહ મહેતા પહેલાં પણ હેમચંદ્ર સુરીજી અને અન્ય જૈન આચાર્યોએ GUJARATI ભાષા તો ખેડી જ હતી, પણ આપણા આદિ કવિ તો નરસિંહ મહેતા જ. ઘણા મધ્યકાલીન કવિઓની જેમ નરસિંહ વિશે પણ અધિકૃત માહિતી ખૂબ ઓછી મળે છે, પરંતુ વિદ્વજનોના મતે નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન 1414-15ની સાલમાં મનાયો છે. એમના પિતાનું નામ કૃષ્ણદાસ હતું. જન્મસ્થળ સૌરાષ્ટ્રમાં તળાજા ગામમાં, પણ વતન એમનું જૂનાગઢ હતું. નરસિંહ મહેતા જ્ઞાતિએ વડનગરા બ્રાહ્મણ હતા અને એમની પત્નીનું નામ માણેકબાઈ. માત્ર 3 વર્ષની વયે પિતાનું અવસાન થતાં નરસિંહ મહેતા તળાજા છોડી જૂનાગઢમાં ભાઈ ભાભી સાથે રહેવા આવ્યા. સાધુ સંતોના સંગમાં જ સમય વ્યતીત કરતા નરસિંહને ભાભીએ મહેણું માર્યું અને નરસિંહ મહેતા ગામ અને ઘર છોડી જંગલમાં ગયા અને મહાદેવજીનું તપ કર્યું. એમના તપથી મહાદેવજી પ્રસન્ન થયા અને નરસિંહને દ્વારકામાં લઈ જઈ કૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા. બસ ત્યારથી એ કૃષ્ણના કીર્તનિયા બની ગયા.
ઘડી તે રળિયામણી, આજની ઘડી તે રળિયામણી, હેજી મારો વાલો આવ્યાની વધામણી જીરે, વધામણી જીરે. આજની ઘડી તે રળિયામણી, આજની ઘડી તે રળિયામણી, હેજી મારો વાલો આવ્યાની વધામણી જીરે, વધામણી જીરે, આજની ઘડી તે રળિયામણી.
ત્યાંથી પાછા આવી નરસિંહ મહેતાએ માણેકબાઈ સાથે ગૃહસ્થ જીવન શરૂ તો કર્યું, પરંતુ કૃષ્ણ ભક્તને સંસારી થતા આવડ્યું જ નહીં.
અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદવાસી.
પુત્ર શામળદાસનું લગ્ન, પુત્રી કુંવરબાઈનું મોસાળું અને પિતાના શ્રાદ્ધ જેવા વ્યવહાર પ્રસંગો કોઈને કોઈ અણધારી મદદથી એવી રીતે ઉકલતા ગયા કે વખત જતાં લોકોએ એને ઈશ્વર કૃપાના પરચા માની લીધા. આવા પ્રસંગો ઉપરાંત દ્વારકાના શામળિયાજી ઉપર લખેલી હુંડી સ્વીકારીને રા માંડલિકના માગ્યા પ્રમાણે તેના કંઠમાં પોતાની મૂર્તિ પરનો હાર પહેરાવીને ભગવાને આ ભક્તની લાજ રાખ્યાના પ્રસંગો પણ નરસિંહે પોતે અને બીજાઓએ ભાવથી ગાયા છે.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
એક અનુમાન પ્રમાણે નરસિંહનો આયુષ્યનો શેષકાળ માંગરોળમાં વીત્યો હોવાનું પણ કહેવાય છે. નરસિંહ મહેતાએ કરેલા અનન્ય સર્જનોમાં જે અસંદિગ્ધ છે એવા આખ્યાનકલ્પ આત્મચરિત્રાત્મક રચનાઓમાં પુત્ર વિવાહ, પુત્રીનું મામેરું, હુંડી, હાર સમયના પદ, જારીના પદ, હરિજનોને અપનાવ્યાના પદ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે આખ્યાનકલ્પ ભક્તિ રચનાઓમાં સુદામા ચરિત્ર, દાણલીલા, ચાતુરીઓ વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એમણે વાત્સલ્ય ભાવ તેમજ ગોપી ભાવના કૃષ્ણ ભક્તિના અસંખ્ય પદો તેમજ જ્ઞાન ભક્તિ અને ઉપદેશના પણ અસંખ્ય પદોનું સર્જન કર્યું છે.
જળ કમળ ચાલી જાને વાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મુનિ બાળ હત્યા લાગશે, જળ કમળ ચાલી જાને બાળા.
કાં તો બાળક તું માર્ગ ભૂલ્યો, કાં તાર વેરી વળાવ્યો. નિશ્ચય તારો કળજ ખૂટ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો. એ જળ કમળ ચાલી જાને બાળા.
આજે પણ ગિરનારની તળેટીમાં આવેલા જૂનાગઢમાં નરસિંહ મહેતાના જીવન સાથે સંકળાયેલા અનેક સ્થળો આ અનન્ય કવિની સ્મૃતિઓ સાચવતા ઊભા છે. GUJARATI ભાષાના આ ઉત્તમ ભક્ત કવિ નરસિંહ મહેતાને સ્વયં ગાંધીજી પણ પોતાનો આદર્શ માનતા હતા. આવા આપણા આદ્ય કવિ નરસિંહ મહેતાનું ઈસવીસન 1480માં અવસાન થયાનું મનાય છે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.